આજે બેની રે સુતારે રંગ મેલ મારે.
આજે બેની રે સુતારે રંગ મેલ મારે.
એ સપનું આયું માં જમરાત, સપનું આયું માં જમરાત, પિયરિયામાં પણ મારો વીરલો રે.
એ સપનું આયું માં જમરાત, સપનું આયું માં જમરાત, એની રે સુતારે રંગ મેલ મારે.
આજે રતનો વીરો રે મુજને તેડવાયા રે.
આજે રતનો વીરો રે મુજને તેડવા આવે.
એ કરવા ભાઈના વિવાહ, માણવા ભાઈના વિવાહ, રતનો વીરો રે મુજને તેડવાયા રે.
એ કરવા ભાઈના વિવાહ, માણવા ભાઈના વિવાહ, રતનો વીરો રે મુજને તેડવા આવે.
આજે સાસુ રે જેઠાણી નણંદલ વિનવું રે.
આજે સાસુ રે જેઠાણી નણદલ વિનવું રે.
એ કરું મારા સપનાની વાત, કરું મારા સપનાની વાત, પિયરિયામાં પણ મારો વીરલો રે.
એ કરું મારા સપનાની વાત, કરું મારા સપનાની વાત, પિયરિયામાં પરણે મારો વીરલો રે.
અરે માં, આજે પિયરની અંદર મારા ભાઈના લગ્ન છે અને રત્નો વીરો મને તેડવા આવે છે. માં, આજે મધ્યરાત્રિએ મને એવા સપના આવ્યા છે.
અરે સગુણા, કેવા સપના અને કેવી વાત! ભાઈ હોય તો સપના આવે સગુણા, તારે કે ભાઈ છે? તું તો ભાઈ વગરની નભાઈ છે સગુણા. ચાલ મારી સાથે મહેલમાં.
નગરનો રાજવીરે
આજ કિયા નગર નો હું રાજવીરે,
કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ.
કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ.
આજ પિંગલ ગઢનો હું તો રાજવીરે,
આજ પિંગલ ગઢનો હું તો રાજવીરે,
પટિયાર હોય મેરા નામ, પટિયાર હોય મેરા નામ.
પટિયાર હોય મેરા નામ, પટિયાર હોય મેરા નામ.
આજ કેળે કટારી અંગ જમર ફેરા,
આજ કેળે રે કટારી અંગ જમરે પેરા,
હાથમાં શિવોરી તલવાર માથે જરિયા મંગા.
હાથમાં સિંહોરી તલવાર, માથે જરિયા મુગટ.
આજે પરદાન વિનાની સભા સુની રે લાગે,
આજ પરધન વિનાની સભા સુની રે લાગે.
સુના રાજન મહેલ, સુના રાજન મહેલ.
સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર.
આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે, આવ્યા રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા કામ.
પ્રધાનજી, આપણા રાજની અંદર કેમ ચાલે છે?
જી મહારાજા, બરાબર ચાલી રહ્યું છે, બરાબર અપાય છે,
કન્યા શાળામાં અભ્યાસ કેમ અપાય છે? ગાયોને ઘાસ કેમ રીતે નિરાયું છે?
બરાબર નિરાય રહ્યો છે.
પ્રધાનજી, આપણી રેલીએ ચોકી ભરો, તમારી રજા છે કોઈ અંદર ના આવવું જોઈએ.
જી મહારાજા, કોઈ ના આવી કે બોલો ના બોલો
હાલો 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 ભાઈ,
બોલો.
કોણ છો તું?
હું શું આપણા રેડિયા પઢિયા રાજા રહ્યા ને એમનો પ્રધાન છું.
રેડિયા પઢિયા રાજાના પ્રધાન છો એમ ને?
પઢિયા રાજા. હા હા, અહીં ચોકી કરું છું
ત્યાં શું કરે છે? શેની?
આ રાજમહેલ ને.
તો તારા મહારાજાને કહેજે કે રત્નો રાયકો મળવા માંગે છે.
કોણ?
રત્નો રત્નો પોકરણગઢથી આવ્યો કઈ
રત્નો. બીજું ખાલી રત્નો જ કે બીજું કઈ આવો ભાઈ નામ?
રત્નો.
રત્નાભાઈ
એ પણ તારે બધું શું કામ છે?
કેવું તો પડે ને અમારે રત્નાભાઈ
એમ કહેજે કે રત્નો રાયકો તેડવા આવ્યો છે કે રબારી
રબારી એમ ને, બરાબર. બાબુ,
બોલો પ્રધાનજી,
એક રત્નાભાઈ આપણને મળવા માંગે છે.
ક્યાંથી આવે છે?
ક્યાંથી આવે છે?
પોકરણગઢથી આવ્યો છું.
પોકરણગઢથી આવે છે કે?
શું કહ્યું પ્રધાનજી? 20-20 વર્ષથી વેર ચાલે છે, નહીં કાગળ કે નહીં પત્ર. અત્યારે શું મારા રાજની અંદર આવ્યો છે?
હવે તો મને શું ખબર. એટલે રત્ના શું આવ્યો છે કે?
તારા મહારાજાને જ મને મળવા દે.
બાપુ નહીં ભેગા થાય,
તારા મહારાજાને કીજે કે રત્નો રાયકો મળવા માંગે, જા.
આરામમાં છે, આરામમાં.
હમણાં આવશે, જા મારે બોલાય.
ન કોઈને ભેગા થતા છે એને અઠવાડિયા તારે અગાઉ કેવું પડે, ભેગું તાત્કાલિક ભેગા થાય.
રાજા પ્રધાન બે બુદ્ધિ વગર ના લાગો છો.
આમ તો હાલતું છે રાજ.
તારા મહારાજાને કીજે રત્નો રાયકો મળવા માંગે છે, જા.
બાપુ એક રત્ન રાયકો તમને મળવા માંગે છે, લેતા આવું.
પ્રધાનજી, રત્નાને અંદર લાવો.
હાલો હાઈન્ડ બાઈન્ડ તો બહાર હોય ગુંડા ક્યાં અંદર આવે
પણ તારો રાજા મારાથી છેટો છેટો ભાગે એમાં હું શું કરું?
એ તારે ભેગા થયા.
પટિયા રાજાને જય હો.
બોલો રત્ના, ક્યાંથી આવે છે?
હું આવ્યો મારા ગામથી,
કયું તારું ગામ છે?
પોકરણગઢ, બેન સગુણાને તેડવા.
તું લેવા આવ્યો છો?
રામ
શું કહ્યું રત્ના? 20-20 વર્ષ વીતી ગયા છે, નહીં કાગળ કે નહીં પત્રે. તું તને કોણે મોકલ્યો છે તને સગુણાને તેડવા?
કાગળ નો આવ્યો હોય કે પત્ર નો આવ્યો, પણ હું તો હવે 20 વર્ષ માણા આવ્યો છું ને.
કોઈ રાજની અંદર કોઈ એવો દરબાર, કોઈ એવો પુરુષ પાક્યો નથી કે સગુણાને તેડવા આવે.
કાર્ય રત્ન રાયકો.
હવે રત્ના, તું શું આવ્યો છે? તું આજે વ્યો જા ને કે ધરતી મસ્તક જુદા કરી નાખીશ.
રત્ના, બાપુ એમ કે અહીંયા કોઈ હતું જ નહીં કે તને ઢોરા સારતા તો મોકલી દીધો.
બોલો. પણ અમારે એ રબારી પર કેટલો વિશ્વાસ છે કે રામાપીર બાપાએ મને મોકલ્યો છે.
પણ તારા સમજીને જ ન આવે ગુંડા.
પણ હું આવ્યો છું ને,
બાપુ નહીં મોકલે.
નો શું મોકલે? બેન સગુણાને તેડીને જ જવાનું છે,
અરે ભલે બધાને તેડીને જાય પણ મોકલશે જ નહીં.
મોકલવા જ પડે એને.
ના પડી દે, આ ન પડે.
પણ તારા મહારાજાને મજા જ નથી લાગતી, તરત ખુરશી બેસી જાય.
ના ના, આજ તો કમ્પ્લીટ હે.
જો
તો હું બે જાઉં, એમાં શું હાલે? એ જય હો બાપુ. આ
જય.
અમારા અજમલ રાજા છે ને થોડું ભૂલ કરી નાખી, સમજ્યા?
હાલો બાપુ, બાપુ આય બરાબર. બોલો રત્ના.
શું કહ્યું રત્ના? શું તને વાત કરી પ્રધાન?
રત્ન તો બેની છોકરાને તેડા વગર જવાનું નથી.
પ્રધાનજી, આપણી રાજની અંદર કોઈ આપણી સામું બોલી શકતો નથી, તો તમારી સામું બોલે તો એને કોઈ તમે સજા નથી કરી શકતા?
સજામાં તલવાર મને વાગી જાય એવું લાગે. આને એક કરવું પડે. મને વાગી. રત્ના,
બોલો.
તારે જો જવું હોય રાતનો જવું હોય જતો રે, અને અહીંયા નિશાળમાં હું હોય તો હુઈ રહેજે.
તારા મહારાજાને કહી દેજે કે બેન સગુણાના તેડે વગર રત્ન પાછો જવાનો નથી.
બાપુ રત્નો નહીં જાય મેડમ.
પ્રધાનજી, તમારેથી આ રત્નો નહીં માને, એને એટલો મારો એટલો મારો, એને સાંભળી ઉતારી નાખો અને આપણે કાળી કોટડીમાં પૂરી દો.
જી બાપુ,
એટલે શું તમારા બાપાનો કાયદો કે કોકના છોકરાને સાંભળી ઉતારવી?
કાંઈ વાંધો નહીં.
કેમ ભાગી ગયો?
ભાગી ગયા એમ કે
ભાગી ગયો એમ તો કહું છું, ભાગી ગયો એમ.
ભાગી ગયા?
એ તમારા માટે ભાગી ગયો, મારા માટે ભાગી ગયો.
હા એમ આના હરખો કરવો પડશે.
માર ખમે એવું નથી રત્ના.
જો મારી વાત સાંભળ, તું મને એક સાબુક મારીશ તો હું એક લાકડી મારીશ.
હા, તો તારે હિંમત જ નહીં.
આ લાકડી છે ને, તો શું કરું?
લાકડી ભલે હોય,
બાજુ હોય ને તો તૈયાર થઈ જાય.
આપણે બાજુ નથી, કઈ કરવું નહીં. આપણે જેલ છે ને મારે એ ખાલી પડી 2 મહિનેથી, એમાં તને પૂરી દઉં.
આ રત્ના રબારી કઈ જેલમાં રહે ખરા?
પછી મારે
જેલમાં તમારે રહેવું પડે, અમારે રબારી ન રહે, સમજ્યા?
કાલે જોતો ખરો ઘડીક.
નો જોવો ન આવે.
હાલો જેલમાં.
એ ક્યાં લઈ જાય?
પેલા લખણા રહેતા નહીં, પછી કે ચાલ લઈ જાય. આના નથી માર ખમાયું ભાઈ. રત્ના, પાણી પાણી જરૂર પડે તો પી લેજે, બરોબર?
કાંઈ વાંધો નહીં, આ બધું યાદ રાખજો. લાવો લાવો. જ્યારે હું પોકરણગઢથી નીકળ્યો હતો ત્યારે રામાપુર બાપાએ મને કીધું હતું કે હે રત્ના, તને જતા જતા કોઈ પણ જાતનું સંકટ પડે તો તું મને યાદ કરજે. તો અત્યારે હું મારા પીરજીને પુકારું છું. હાલો. એવો રત્નો હે પુરાણો સંકટ જેલમાં,
એવો રતનો હે પુરાણો સંકટ જેલ મારે,
એવ આયા મારી કોણ લે સંભાળ રે હા. એવો રત્નો હે પુરાણો સંકટ જેલમાં,
જોને આયા મારી કોણ લે સંભાળ રે. હા, એવો રતનો હે પુરાણો સંકટ જેલ મારે,
એવા કાકા રે એ કુટુંબ મારે વેગડા,
એવા કાકા રે હે કુટુંબ મારે વેગળા રે,
એવા નથી મારે મામાનો આધાર રે. એવો રતનો એ પુરાણો સંકટ જેલમાં,
અને છેટા મારે મામાના મોસાળ રે. હા, એવો રતનો હે પુરાણો સંકટ જેલ મારે,
એવા અમે રે એ આયા હતા બેનીને તેડવા,
એવા મેરે હે હતા બેનને તેડવા રે,
એવા માર પડા છે પરમ પાણ રે.
એવો રતનો એ પુકારે રામદેવ આવજો.
મને માર પડ્યા કાંઈ અપરમણું પાર રે, હા, એવો રત્નો હે પુરાણો સંકટ જેલ મારે.
એવો રતનો એ પુકારે રામદેવ આવજો.
એવો રત્નો હે પુકારે રામદે આવજો રે.
એવા આવી કાઢો રતનાને જેલની બહાર રે. એવો રતનો એ પુરાણો સંકટ જેલમાં.
હે ભમરિયા વાલા લઈ, ભમરિયા ભાલા લઈ, કેસરિયા વગાય તો અજમલાલા મતવાલા.
જય જય રામદેવ પીર.
લીલુડે ઘોડ લઈ, હાથમાં તીર લઈ, હિંદવો હાક લઈ આયા જી રે બાબા રામદેવ હાક લઈ આયા જી. આજે જોજે રે રત્ના રે હિંમત હાર તો નહીં.
આજે જોજે રે રત્ના રે હિંમત હાર તો નહીં.
હે તારી વારે આયા ramapir, તારી વારે આયા હિંદવા પીર. જોજે રે રત્ના રે હિંમત હાર તો નહીં.
એ તારી વારે આયા ramapir, તારી વારે ચડ્યા હિંદવા પીર. જોજે રે રત્ના રે હિંમત હાર તો નહીં.
આજે ભલાની અયરે જેલના તાળા રે તોડું.
આજે ભાલાની અણીએ રે જેલના તાળા રે તોડું.
રત્નાને કાઢું જેલની બહાર, રત્નાને કાઢું જેલની બહાર. જોજે રે રત્ના રે હિંમત હાર તો નહીં.
હે રત્નાને કાઢું જેલની બહાર, રત્નાને કાઢું જેલની બહાર. જોજે રે રત્ના રે હિંમત હાર તો નહીં.
એવા જેલના તાળા તોડી નાખ્યા, તોડી નાખ્યા, બારે આયા મારા રામદેવ પીર.
જેલના તાળા તોડી તોડી નાખ્યા, વારે આયા બાબા રામદેવ પીર.
એવા જેલના તાળા તોડી નાખ્યા, તોડી નાખ્યા, વારે આયા મારા રામદેવ પીર.
જેલના તાળા તોડી નાખ્યા, તોડી નાખ્યા, વારે આયા બાબા રામદેવ પીર.